ધવલભાઈ, મજામાં?
મજામાં હો. તમે?
અરે જલસા કયો કેતન મામા.
આવ્યા હતા તો શાંતુબાને અમે મદદ કરી અને ચતુરભાઈ અમારી સાથે આવ્યા હતા અને
એના વિશે શું જાણકારી છે, આપણે થોડું ઘણું કેતન મામા પાસેથી જાણકારી લઈએ. ભણવા ગયા તો હું કામ કરું છું, જાગીને કામ નથી કરતો. ધવલ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને થંબનેલ જોઈને એટલે તમને બધાને થોડો ઘણો અંદાજો આવી જ ગયો હશે. અને આજે દુકાને ઘણું બધું કામ છે. મારી નજર આમ ગઈ ને એટલે તમને એમ થતું હશે કે કેમ એ બાજુ કરી, પણ અમારે કસ્ટમર ઊભા છે. હાય, અંદર તાર ભાભી છે ને પૂછી જો થઈ ગયા છે. એટલે આવું બધું હોય. અને હા, પાછું ભૂલાઈ જાય, થંબનેલ જોઈને એટલે ખબર પડી જ ગઈ હશે, આજે અમારા ખાસ મહેમાન આવ્યા છે. કેમ છો ધવલભાઈ, મજામાં?
મજામાં હો. તમે?
અરે જલસા કયો કેતન મામા. કારણ કે અમારે ધવલભાઈ છે ને અવારનવાર અહીંથી નીકળતા હોય ને, આજે થોડુંક વિડીયો શૂટિંગનું કામ હતું એટલા માટે આવ્યા હતા. અને વિડીયો શૂટિંગ શા માટે હતું, શેનું હતું, એ આપણે ધવલભાઈના મુખેથી જ થોડું ઘણું સાંભળીએ.
તો મિત્રો, સૌથી પહેલાં તો ચતુરભાઈ અમારી જેમ જ ખૂબ જ સરસ મહેનત કરે છે, વિડીયો મૂકે છે. અને આજે અમે ખાસ ચતુરભાઈનો વિડીયો જોઈને જ આવ્યા છીએ કે ઘણા સમયથી મારું પોતાનું સપનું હતું, કારણ કે મેં મારા પરિવારે એવી પરિસ્થિતિ જોઈ છે, સમય એમાં વિતાવ્યો છે અને હાલમાં પણ વિતાવે છે. તો એવી ઈચ્છા હતી કે હું પણ જેવો અમે સમય વિતાવ્યો, જે દિવસો અમે જોયા, એવા હાલના સમયમાં ઘણા એવા પરિવાર હશે જે અમારી જેવા દિવસો જોતા હશે. તો ચતુરભાઈએ વિડીયો મૂક્યો તો શાંતુબાનો, એમના ગામના. તો આજે અમે શાંતુબાની ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આજે અમારાથી થાય એટલી ભેટ સ્વરૂપે કરિયાણાની વસ્તુ અને ઘર વપરાશની થોડી ઘણી વસ્તુ આપવા આવ્યા હતા. તો શાંતુબાને અમે મદદ કરી અને ચતુરભાઈ અમારી સાથે આવ્યા હતા અને અત્યારે હવે ચતુરભાઈના ઘરે આવીને બેઠા છીએ. અને જો તમે કોઈ આવી મદદ કરવા માંગતા હોય તો ચતુરભાઈનો કોન્ટેક્ટ કરજો. અને મારી યુટ્યુબ ચેનલ છે ધવલ અગ્રાવત બ્લોગ્સ, એમાં તમે કોમેન્ટ કરી શકો છો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી, મારું ફેસબુક આઈડી ધવલ અગ્રાવત બ્લોગ્સ છે, તો એના પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારી અને ચતુરભાઈની યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં લખજો બાપા સીતારામ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર તમારો ધવલભાઈ. ધવલભાઈએ જેમ વાત કરી એ 100% સાચી છે. અને સેવા કરવાનો મતલબ એના વિશે શું જાણકારી છે, આપણે થોડુંક ઘણું કેતન મામા પાસેથી જાણકારી લઈએ. સીતારામ.
સીતારામ. હજુ તો નહીં, પણ આ આપણે એમ કેવું છે, મારું એમ કહેવાનું થાય છે કે જે કોઈને ભગવાને કાંઈ આપ્યું છે અને ભગવાનની એની માથે કૃપા છે, તો એવા વ્યક્તિ થોડું થોડું આવા નાના જે નિરાધાર છે, વૃદ્ધો છે, જે કામ નથી કરી શકતા, જે એવા લોકોને મદદ કરો એમ. તમારું જે દાન છે ને એ યોગ્ય જગ્યાએ વાપરો. તમે એવી જગ્યાએ, ઘણા વ્યક્તિ એવી જગ્યાએ દાન કરે છે કે જ્યાં જરૂર નથી, ત્યાં ઢગલા મોઢે. તમે કદાચ ને એવી જગ્યાએ દાન કરો કે જે નાના માણસો છે એને મદદ થાય અને એના આશીર્વાદ આપને મળે, એવી હું તમને પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ, બાપા સીતારામ.
ખૂબ ખૂબ આભાર તમારો કે અમારા ગામમાં તમે આવ્યા અને શાંતુમાની મદદ કરી. અને જેમ કે કેતનભાઈએ અને ધવલભાઈએ વાત કરી એ પ્રમાણે કે આપણે બની શકે એટલી આપણે માડીની મદદ કરીએ એમ. તો આ રીતનું કંઈક હતું. અને હવે તો ધવલભાઈની બેઠા છે, મહેમાન નવાજી કરીશું. અને ખાસ કરીને હવે આવો ને તો ઈશ્વરને લેતા આવજો.
હા, ઈશ્વર તો આપણી બધાની હારે જ છે.
ઈશ્વર અમારો મિત્ર છે, એનું નામ ઈશ્વર છે. તો કાંઈ વાંધો નહીં, ધવલભાઈની આવ્યા છે તો અમે ચા પાણી પીશું, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે વાગ્યા છે 3, રાતના 3 વાગ્યા છે. કારણ કે દુકાને ઘણું બધું કામકાજ હતું, એવું બધું હતું. અને કામકાજમાં તો વાત પૂછોમાં એટલું બધું કામકાજ છે, 3 વાગ્યા તો હું કામ કરું છું, જાગીને કામ નથી કરતો. ધવલભાઈ નહીં ગયા ને ત્યાર પછીનું હું કામ જ કરું છું. કારણ કે પછી આજે મહેમાન બહુ હતા અને ધવલભાઈને થોડુંક બહાર ગામ મીન્સ ગામમાં જવાનું થયું હતું, તો થોડુંક ગરાગનું કામ એ બાકી ન રહી જવું જોઈએ, કારણ કે બધાને મેરેજ હોય એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે 3 વાગી ગયા છે અને ખુશીના સમાચાર એ કે મનોજભાઈ આજે લગ્ન કરવા આવ્યા છે. આવ્યા છે, વહેલા બસમાં બેઠા હતા, આવીને સૂઈ ગયા છે. સૂઈ ગયા છે, પછી જો ઘડીક રહીને હથવારો કરાવવા આવે, ચા પાણી પીવા આવે તો ત્યારે મળીશું. તો ત્યારે કન્ટિન્યુ બધા બન્યા રહેજો. સવારના 6 વાગવામાં આવ્યા છે, એટલે કે 6માં 10 મિનિટની વાર છે. અને આ ગાજ બટન કરે છે અહીંયા.
આખી રાત છે.
નવીન લાગ્યું તને? કેમ?
મેં નવીન તો શું લાગેલા સીવો જ છો ને.
એટલે મીન્સ કે ઘણા સમય પછી આખી રાત સીવી એમ ને?
હમ.
કારણ કે પહેલાં મને એમ થતું કંટાળો આવે છે, પણ આ વખતે થોડુંક કામ દેવું પડે એવું હતું, એવું બધું હતું. હા, તો જે કામ દેવાનું તો એ 2 જોડી કમ્પ્લીટ થઈ ગઈ છે, 2 બ્લાઉઝ હતા એ દેવાના છે, એ કમ્પ્લીટ થઈ ગયા છે. એ બ્લાઉઝ અને હાડીને શેડા હોત ને ઓટી દીધા છે મેં. તારે હવે ખાલી શું કરવાનું છે ખબર?
હા.
ગાજ બટન ને ઇસ્ત્રી આ પડ્યું ને ટેબલ માથે એટલું જ તે, ગાજ બટન ને ઇસ્ત્રી.
હા.
પેન્ટમાં હોત ને મેં ઇસ્ત્રી મારી દીધી.
આ તમારો ખૂબ ખૂબ.
હે ને?
હમ.
અચ્છા અચ્છા અચ્છા. ચલો તો મનોજભાઈ ની આવી ગયા છે, એ સૂતા છે અને આજે 6 વાગ્યા છે ને ઠંડો ઠંડો પવન છે અને એ નાખોરાની ફફડાટી બોલાવે છે. આમ જો, અરે અરે અરે, મારા મમ્મી અહીંયા સૂતા છે અને જાહુબેન અંદર સૂતા છે અને આપણે પાછા દુકાનમાં જવા દેવી, કારણ કે બધા સૂતા છે. પ્લસ મનોજભાઈ એના ફ્રેન્ડના મેરેજ છે ને એટલા માટે આવ્યા છે, કારણ કે એના ભાઈબંધના લગ્ન હતા ને એટલે આવવું પડે એવું હતું, એટલે લગ્ન કરવા આવ્યા છે. અને ત્યાંથી 6 વાગે બસમાં બેઠા હતા સુરતથી, તો અહીંયા 2:45 થયા ને કાં પહોંચી ગયા. મારામાં મેસેજ આવ્યો કે હું 2 વાગ્યા પહોંચી જઈશ. પછી એક હોલ્ટ કર્યો ને હોટલે, તે થોડુંક મોડું થઈ ગયું, તે 2:45 જેવું થઈ ગયું. અને મેરેજનો બ્લોગ પણ આવશે આજે, કાલે નહીં, આજે જ કહેવાય કા, આજે જ લગ્ન છે. અત્યારે 6 વાગી ગયા છે. આજ માંડવો છે એટલે જમણવારી ને વરરાજો ને એવું બધું ઘણું બધું બધું આવશે અને ખાસ મહેમાન પણ આવવાના છે, એટલે મીન્સ ઘણો બધો આનંદ આવશે. અને જો શક્ય હશે તો જાનનો બ્લોગ પણ બનાવીશું, પણ હજી બહુ કન્ફર્મ નથી, એટલા માટે જાનનું તો ન કહી શકું તમને, પણ માંડવાનો બ્લોગ તો જરૂરથી આવશે. હું દુકાન જશે?
આમ જોઉં છું, પાણી ઊનું મૂક્યું તું, તાપ થાય છે કે બોલવાઈ ગયો.
ઠીક, એવું.
હમ.
અચ્છા અચ્છા અચ્છા. ઓઢી લે, ટાઈટ આવે છે.
તો આવે જ ખરા ને.
મેં આખી રાત ઓલે રૂમાલ ઓઢીને કામ કર્યું, બોલ.
તે કોટી પહેર લેવાય ને ઓલી.
પણ મને હાંભળ્યું જ નહીં એવું કાંઈ. આખી રાત જેઠાલાલને જોયો, ખુશીનો એપિસોડ આવતા હતા ને.
ઈ જ છે ને તમારા સાથીદાર.
મને જેઠાલાલ જોવો બહુ ગમે. અને કોણ મારી જેમ જેઠાલાલ એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલના ખાસ પરમ મિત્ર હોય, એટલે કે એ જોવો બહુ ગમતું હોય. કોમેન્ટ જરીક,
અને કોણ ખાતા ખાતા જોવે છે ઈ કેજો.
હા,
ખાતા ખાતા જોવાની ટેવ છે પછી.
બધું ન કહી દેવાનું હોય. તો ચલો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલે, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.